આવખર ઢેસણે થઈ ગયો છું, શાપ પટી ગયો છું. હું શું કરું એ ખબર પડતી નહીં. પૈસા આયા તા એટલે બધા શિખર શિયો વાળી છોડીને ઘરમાંથી લઈને નાહી ગયો ને, તે કોઈ જીવણિયાને કીધું તે જીવણીયો માનતો નહીં, કે છે ખેમા મી નહીં લીધા. અમુક કોક ગમે તે ખરો ને લાખ જોઈને પૈસા લઈને નીકળી ગયો છે. બધી બાતથી પટી ગયો છું, ઘરમાં કશું વધ્યું નહીં. છેલ્લી વાર કુ ગાડું વધ્યું હતું એ હપ્તો વાળો આવ્યો તે ખેંચીને લઈ ગયો. ઢેસણે થઈ ગયો, બૈરું જતું રહ્યું છે, રોટલા ખવડાવવા એવું કોઈ ઘરમાં રહ્યું નહીં. હું કરું તો કરું હું. અને એક બાજુ પેલો કાળિયો અને એનો ભોણિયો, આ બે જણા ખાઈ પીને મારા શેડી પડી ગયા છે. તે ગામમાં છે રીતના નીકળવું એની ખબર પડતી નહીં. હું ગામમાં જાઉં તો કોક મહી નાખશે, કાળીઓને મહી નાખશે, પેલા ભોણિયોને બે જણા. અને નહીં કોક ઈવાન કહી દે કે ખેમલો અમુક જગ્યાએ તો ધોકા લઈને જ ફરતા હોય છે હંગાતી. શિયા ટાઈમ જુદો કહી નાખશે ને એનું કોઈ નક્કી નહીં. એટલે ના હોય ને તો અમુક કશું કરવું નહીં. એક રસ્તો થવાનો, કારણ કે આપણા પાસે તો પૈસા વધ્યા નહીં. ના હોય ને તો બાબુજીને વાત કરું, કોઈ કરી અને રાજીપો કરીને ખાલી ગામમાં રવા દે ને એટલે બસ બસ. નકર પેલી વાતથી પોલીસ આવે છે, એ મારા હારાઈ કેસ કર્યો છે, તેમ શું કરું? ગામમાં તો રહ્યા જેવું રહ્યું જ નહીં એમ કે તોય ચાલે, પણ હું ગામ મેલીને જઉં તો જવું એ શોકણ. અને એક બાજુ પેલા મારા ભાઈબંધ ગમે તે પણ મારો જીગર જાન શોમો કાકો હતો, એ શિખર શો ફરાર થઈ ગયો છે ને તે આ પૈસા આવીને પાછો ભિખારી થઈ ગયો કરોડપતિ. તો એ કરોડપતિ થઈને પાછો ભિખારી થઈ ગયો તો ઈવન ખબર નહીં કે ખેમલાની એવું હાલત થઈ છે. હું કરું તો કરું હું, ના હોય તો બાબુજી પાસે જવા દે હેડો હેડો, કોનો કોક રસ્તો ઈકણ જ નીકળશે. બાકી તો પેલા કાળિયાવન હાથમાં આવી ગયો ને તો ઘાટ આવે તો મૈયે નાખી કો તો જુદો કઈ નાખી, બે માંથી એક વસ્તુ તો એના કરતી કોક બાબુ બાપા પાસે જાઉં ને તો કોક રસ્તો નીકળે.
માર મોમો કરે ને કે પોણા ના હોય તો તું ગમમાં જા લાકડી લઈને અને જોઈએ આય. આ જીવણિયાનું નક્કી નહીં, જીવણીઓ ખરો ને આ તો નક્કી ના કે 10,000 વાપરવા આલ્યા છે, પણ આ તો વાપરી ને એટલે ખેમલાનો પાછો પગ પકડી પાડે. એના કરતા ભોણા કી તું ચેકિંગ કરી આવજે, ગમમાં જા, જીવણીઓ કના હંગાત રખડ, શું જાય હર શું કરે બધું જોઈ નાય. એટલે જોવા માટે સ્પેશિયલ ગમમાં નીકળ્યો છું. કેમ કે જીવનને ખરા ને શીરો ખાવાના કરીને 10,000 આલ્યા છે, આ તો શીરો અમારો ખાઈ જાય અને જાય પાછો પેલા ખેમલા હંગાતી. એટલે ના હોય તો હું ગમમાં જતો આવું અને ઓટો મારતો. ઓહો, સંભાળતા વેશ હમો મળ્યો જીવન.
ભોણા ગોમો જાઉં છું, ગોમો.
એટલે ગામમાં એટલે જીવણ,
ગોમો જાઉં છું ભોણા. હા, ભૈરું લેવા જાઉં છું શીરો બનાવવા.
જીવણ હું એ ગામમાં તો ગામમાં જ નીકળ્યો તો, પણ એ કીધું ગામના ચોફેરો મોટો મારી અને પછી ઘેર જવું.
અમુક ભોણા ઓટા મારવાની શું જરૂર, ઘેર હતા હોય તો
એટલે જીવન ઘેરના ઘેરે કંટાળો આવે છે, પણ કીધું આ તો ગામમાં જતો આવું, કેવું વાતાવરણ છે, કેવું ચાલે છે ગામમાં, આ તો જોયેલું સારું જીવન. ખૂણા ખટકે કોઈ આડું અવળું થતું હોય તો ખોટું ગામમાં.
કશું ના થાય, કશું ના થાય ભોણા.
અરે નક્કી ના કહેવાય, આ તો ગોમ છે જીવન. આપણે ઘેર મોચો લઈ હોઈ રહીએ પણ ગામમાં શોખ ખોટું થતું હોય, અને આમ તો ફરવા નીકળ્યા હોય તો ખબર પડે કે ખોટું શું થાય છે શું નહીં થતું એ.
ભોણા આપણે તો સુધરી ગયા, અમુક ચિંતા નહીં આપણી.
અરે જીવન તું સુધરી ગયો, પણ અત્યારે ગામમાં માણસો હોય એનું નક્કી ના રખાય કે માણસ બોલાવું હેડાવું નક્કી ઉલે જીવન.
ભોણા અમુક કશું નહીં, બધું ભૂલી ગયો હું, કશું નહીં મારે એમ.
પાછા થતા જ નહીં ખેવાના ગાતી.
અરે ભોણા જોઈએ બીજા જીવન ના જા, જીવન ને જીવ વાલો છે, થોડો કોઈ ખેમા અંગત ફરતો હા.
આ તો અમે 10,000 વાપરવા શીરો ખાવા આલ્યા જીવન. જો બીજો કોક હોત ને તો રૂપિયો ના આલોત. આ મુસોના બાલ ખરા એ ખરી પડોત, પણ તું શીરો ના પાડો જીમો.
વાત સાચી કરી ભોણા, હારું કર્યું મેં ખેમાનો સંગ છોડી દીધો.
અને તેલ તો જીવન, તેલ તો તમારી તાકાત જ નહીં, જી જેટલો ભાવ છે તમે લાવી શકો એવું. એટલે આ તો અમે હતા ને એટલે કીધું ના હોય તો જીવનનો ખોરાક થઈ જાય, અને ના હોય તો 10,000 મામા મુઆ મરચાના જીવનને વાપરવા દો, વાપરીને તો ખુશ થશે કે.
ભોણા હું કહું છું તાર મોમાન સમાચાર કેજે પાછો કે જીવન અમુક ખેમા અંગત નહીં ફરતો. હો હારું
હા એ તો કયો કશો વાંધો નહીં, પણ આ તો કીધું ગામમાં નીકળ્યો તો અત્યારે માણસનું નક્કી નહીં, હેડાવું બોલાવું જીવન.
ના વાત સાચી હે.
આ તો ઓટો મારેલો હારો ગામમાં, હું અહીંયા ઓટો મારેલો આમ થઈને આમ પાછો ઘેર જ જઉં છું.
ના ના ઓટો મારતા તું તાર.
હા સારું.
હારું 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 હારું, કશો વાંધો નહીં. હા, આ ભોણોને તો શેરી પડી ગયા હો, લાકડીઓ લઈ લઈને ફરે છે. હારું થયું હું તો ખેમા હંગાથી ફરતો નહીં, નકર તો હાથ પગ ભાજી નાખ. મારા ખેમા હંગાથી ફરવું નહીં. ના હોય તો પેલા વલ્લા જવા દે અને ચા બા પી આવું. આ આમ તો ગામમાં ફરવાય નતું મળતું, આ ખેમલા હંગાથી હતો તે, અને ખેમલાનો સાથ છોડી દીધો ને એટલે બધી બીક જતી રહી છે. અમુક ચિંતા નહીં. ના હોય તો ચા બા પીને નાસ્તો કરી પછી ઘેર જઉં શાંતિથી.
જીવન એવો ખુશ ખુશ થઈ ગયો ને, જીવનને ખબર નહીં કે ભણો ગામમાં શમ નીકળ્યો છે. જીવન તમારી ચકાસણી કરવા નીકળ્યો તો કીધું જીવન ખરો ને ખેમા હંગાત રખડા છે કે ગામમાં છે બીજા રખડા છે. આ જીવનને ખબર નહીં કે ભણાઈ હોય બુદ્ધિ વાપરી છે ને ભણો જીવન તમારે જોવા જ આવ્યો હતો. પણ આ તો એવો આઈડિયા માર્યો કે જીવન ગામમાં ખરા ને ગામમાં જોવા નીકળ્યો છું. કીધું ગામમાં કોઈ આઘો પાછું હોય, શું કોઈનો ડખો હોય તો વાતચીત જાણવા મળે. પણ જીવન એ ખબર નહીં કે ભણો સ્પેશિયલ મારી ખબર લેવા આવ્યો તો ગામમાં.
હોટલ ચા પીને ફટ લઈને પાછું વળી જવું છે, નકર શોખ ખેમો બેમો હોય અને હંગાતી થઈ જાય, એના કરતા આપણે વેરા થતા ઘેર જતું રહેવાનું.
જીવનલાલ
હા બાબુજી બેઠા,
બેઠા છો જ્યાં તમારા શેઠ?
એ વાત કરશો નહીં. ચા પીવ્યો તો પૈદો, પણ શેઠની વાત કરશો નહીં.
શેમ લે આમ તો શેઠના પગાઈ ધોઈને પાણી પી જતો તો ને અમે શેઠની વાત કરશો નહીં.
અમુ બાબુજી શેઠને બધું પટી ગયું, પૂરું કરી દીધું. અમુ જબ્બો ટોપી બે વધ્યું છે.
એવું છે?
તાણ પૈસે ટકે સાફ થઈ ગયા.
એટલે પૈસા ટકે સાફ થઈ જાય એટલે જીવનથી સંગ છોડી દીધો.
અરે છોડી દીધો, હું થોડો સંગ રખાતો હશે. હું તો પૈસા હતા ને તાંજો દીવાના હંગાતી રહ્યો અને આમ પટી ગયા એટલે આવતોય રહ્યો.
વાહ જીવન વાહ, હું દુનિયા છે, તમે જોવા તો ખરા.
શેમ બાબુજી?
પૈસા હતા તારજો શેરી શેરી ફર્યા ને પૈસા પટ્યા એટલે સંગ છોડી દીધો.
બાબુજી ખેમલો ને ખરાબ હતો ને એમાં મેં સંગ છોડી દીધો.
અને પૈસા હતા તારજો સુધી હારો હતો.
અરે પૈસા હતા તે સારું હતું, પણ અમે તો સંગ સંગ છોડી દીધો. ખબર આ સરપંચ ભણો રહ્યા ને જાણે તાણે મને ધોકા મેલતા હતા, એમાં સંગ છોડી દીધો.
એટલે પેલા વિચારાતું નતું કે ખેમલાના લીધે મને માર પડે છે, અને ખેમલાના પહાણ જારજો માલ હતો તારજો શેરી શેરી ફર્યા અને પૈસા પટી ગયા એટલે તમે તો છૂટા થઈ ગયા.
અરે અરે
વાહ દુનિયા વાહ, જોક આ તો માલ હે તો મોહબ્બત હે એવી વાત છે.
બાબુજી એવું નહીં, ખેમાને ને પૈસાનો પાવર આવી ગયો તો.
અલ્યા ખેમાન પૈસાનો પાવર હતો તારજો તું હંગાત હતો પૈસા પટ્યા એટલા જ સંગ છોડ્યો
ના સંગ છોડી દીધો તો સારું થયું, ન કતારે ફોટા ઉપર હાર ચડાવત બધા અને જ્યાં લોકાચાર આવો તો સમસન ભેગો થઈ ગયો હોત.
તું.
તાણ આ સરપંચ નો ભોણો બે રે ને મારો જીવ લેવા મારા શેરી શેરી ફરતા હતા. જો જો ને ધોકા લાકડીઓ લઈને આવ, એક દાડો ધાર્યું લઈને આવ. અરે મહિના નાખ્યો એમાં મેં સંગ છોડી દીધો.
બરાબર છે, સંગ છોડ્યો એ તો બરાબર કર્યું, પણ પેલા વિચારીને સંગ કરવો તો કે જીવનલાલ.
પણ મેં શું વિચારતું, હું તો ખાલી આ પૈસા જ દેખાતા હતા. અને પાછો એક વાર તો પોલીસને મને તો માર્યો.
પણ તું માણસ તો જોવો તો કે સંગ કરવો હોય ને તો પેલા વિચારવું પડે. હાથ વખતે પેલા માટલી લેવા જઈએ ઊંધી ટકોરી મારીને છે જોઈએ છે કે માટલી છે કોણી તો નહીં કે છે ફૂટેલી તો નહીં કે છે તિરાડ તો નહીં કે, એવી રીતના કોકનો સંગ કરવો હોય ને માટલું નતું લે, પણ એવી રીતના કોકનો સંગ કરવો હોય તો હાથ વખત ઊંધી ટકોરી વિચારીને જવું પડે બધું.
પણ આ તો શું માટલું હતું. વાત તો સાચી કરી બાબુજી.
નકર દુનિયામાં અત્યારે કેટલા ધંધા લગાડી દે એવા લોકો હોય છે.
અરે ધંધા તો લગાડી દી હું, પણ અત્યારે તો રશા ઉડી ગયો એનું.
રસાએ ઉડી જોત ને તમે ઉડી જોત આખે આખા જીવન. પણ અમે જે કર્યું બરોબર કર્યું. ખેમલાના વાદેથી સંગ કર્યા, જો એની બાયડી કાઢી ખેમલાએ.
અરે એની બાયરી જતી રહી, એમાં તો સાહેબ આયા હતા જોવા પાછા તપાસ કરવા, અને મેં એનો લુગડો પહેર્યો હતો ને તે મને દંડા મિલ્યા હતા.
બરોબર છે, સાહેબને જે કર્યું સારું જ કર્યું, કોઈ ખોટું નહીં કર્યું.
તમને તો સારું જ ગમે છે,
તમારા અંગાથી તો આવું જ થવું જોઈએ અને ખેમલાના અંગાત તો એનાથી ખરાબ થવું જોઈએ.
અમુક ખરાબ થાય.
સમ કહેરા ખરા ને, જે ચડે એ કદી પડ્યા ના એવું સાંભળ્યું? જે ચડ્યા એ પડ્યા જ છે, એટલે બહુ ચડ્યા હતા તમે.
હા વાત તો સાચી.
તું એ ચગ્યો તો ખેમલો ચગ્યો તો, કોઈ એવું નતું કે તું એકલો ચગ્યો તો, ખેમલો વધારે ચગ્યો તો તું થોડો ઓછો ચગ્યો તો.
અરે જબર ચડ્યા હતા. એ તો પૈસા ના પહાણ હતા, હું પહાણ હતો એમાં. પણ અમુક સંગ છોડી દીધો, અમુ ના જવું ઘરમાં.
બરાબર છે, સારું કર્યું સંગ છોડ્યો.
ના અમે તો સરપંચ હોય મને ને 10,000 રૂપિયા આલ્યા છે કા તે કીધું તાર શીરો બનાવીને ખાજે, તે અમે એ બાદ જવું નહીં, શીરો બનાવીને ના ખાય ઘેર શાંતિથી.
એટલે એરો શીરો છેલ્લા દાડા ચાલશે?
આ 10,000 પટે ત્યાં સુધી ચાલશે કે? સંઘ છોડી દીધો ને તે સારું કર્યું. સરપંચ ભાઈ ધમકી આલી, જો એના હંગાત દેખાડો તો હાથ પગ ભાજી નાખ્યો.
સરપંચને બરોબર જ કર્યું છે, કોઈ ખોટું એ નહીં કર્યું, પણ સરપંચને વધારે પાવર છે મને એવું લાગે છે.
પાવર તો હોય જ કા બાબુજી, પણ શું કરે, અમુક મેં તો સંઘ છોડી દીધો, અમુક કોઈના હંગાતે ફરવું નહીં કા. તમારા જેવા માણસ હોય ને તો ચાલે પાછું.
બરાબર છે જે છે. અમાર તો કોઈ સંગની જરૂર નહીં, અમે તો યા એકલા જ કાફી છીએ. અને જે છે ને ભગવાન માતાજીની દયા છે, આ દોરંગી દુનિયાથી દૂર જ હારા.
ના ના બાપ,
ખબર પડી ને?
એ વાત સાચી. અમે તમારી મજૂરી હોય ને કોઈ તો મને બોલાવજો, આવ્યો પાછો કોમ.
કશું વાંધો નહીં, મજૂરી કરો. અમે
બાબુજી હું નીકળું તાણ.
ચમ નીકળવું છે બેહક?
આ ખેમો આવે એટલે પછી મારે નીકળવું પડે.
ચમ ખેમો?
અરે જીવણિયા બેસ કે બેસ, પણ મેં તારું હું ખોટું કર્યું છે? તે ખોટું નહીં કર્યું, પણ મારું ખોટું થાય એનું. સરપંચ કા ભોણો પાડી જાય તો
આ બાબુજી નહીં બેઠા, ગામનો આધાર કોઈનું ખોટું નહીં થવા દી.
ના ભાઈ, મારા હું લેવા દે ગોમનો આધાર?
એમ નહીં કેવું, તમે જે કરશો એ સાચું કરશો એમ, બીજું કોઈ નહીં.
ના, મને હાથામાં ખબર જ પડતી નહીં, હાચું હું ખોટું હું મને શું ખબર પડે છે? હું તો ગોડો માણસ છું ને ગોડાને તો કોઈ ખબર ના પડે.
બાબુજી જોજો ખોટું. ના ના એવું નહીં, તમારા જેવો હાચો માણસ બીજો કોઈ નહીં. અને મારી વાત સાંભળો, અત્યારે હાલ ખરી ને પેલા રખડતા કૂતરા જેવી હાલત થઈ ગઈ છે મારી.
એ તો થવાની જ હતી. મને
ચોઈનો રહ્યો નહીં, ના ઘરનો ના ગોમનો ના ઘાટનો.
સારું થયું, લ્યો સરસ થયું, તારા માટે તો એ બરોબર જ હતું.
તમને ગમ્યું?
શું થયું ખેમા?
અમુક જીવણિયા તને છે ખબર નહીં, લોટરી લાગી તે પૈસા હતા એ બધા પટી ગયા, ગાડી લાવ્યો તો એના હપ્તા ચડી ગયા, તે ગાડી તોડી ગયા, અને છેલ્લી વાર કી બાયડી વધી હતી એને મારી મી કાઢી મેલી, રોટલો નો રહ્યો નહીં.
એ તો ખબર હે, બધું પતી ગયું.
બોલો કોણ ખવડાવે મને?
ખેમા તારા માટે જે છે ને બરોબર છે. મેં તને એકદાર શબ્દો કીધા તા, ખબર છે કે ખેમા વળી જો વળી જો, નકર તમે વાળ્યા નહીં વળતો તો હાર્યા વળવાના જ છો.
પણ બાબુજી
એટલે અમે તમે હારી ગયા છો, બધી બાજુથી પટી ગયા છો, એટલે કંટાળીને આયા છો બાબુજી પણ.
એવું નહીં બાબુજી, પણ તમે કીધું તું એ વખત હોભળી લીધું હોત તો સારું હતું, પણ નહીં હોભળ્યું ને.
ના, એ વખત તો તમારે ખરી ને ખભે ઓછો હતી અને અધર દેખાતું તું, નેતો તો કોઈ તમે ભણતા જ નતા ને.
અને બીજું
અને આયા હે ભાઈ નો પાવર હતો.
બાબુજી, એમ જે થવાનું તે થઈ ગયું, પણ મારી વાત તો હોભળો. અમુક ખરા ને ગોમમાં રવા દેતા નહીં, પેલા સરપંચ ને ભોણિયો બે જણા કોળીઓ ને ધારીઓ લઈને છેડી થઈ જાય છે. કયો ચોકન જઉં હું? મહી નાખશો તોય તમે છો, તારશો તોય તમે છો, મારો જીવ તમારા હાથમાં છે બાબુજી.
ના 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 ખેમા, હું કરું અને મારા હું લેવા દેવા?
ગમે કોક ગમે તે આગુ પાછું કરો
જો ગોમ વાળા લડીને મરી જાય, ટચકે લડે કે જીવું કે મરી જાય, મારે એનાથી કોઈ મતલબ જ નહીં. હું તો આ મોજમાં બેહ્યો છું, ચા પીને હમણાં ઘેર જઈને શાંતિથી ઊંઘી ગયો.
બાબુજી. મેં ખરી ને મારા પગો પર હાથે કરીને જ કોળી મેલી છે, પણ આ સરપંચ નથી ખાલી બચાવી લ્યો, મને રાજીપો કરવો છે, રાજીપો કરી આલો
ખેમા મારે કોઈ લેવા દેવા નહીં, તું તો જા, સરપંચનું ઘર છે, આમાં જઈને તું તાર રાજીપો કરી આય. મને આમાં તમારા કેસમાં મને ભેળવશો જ નહીં. હું તો યા બે હાથ અને ત્રીજું માથું જોડું છું, મને માફ કરો ને જવાનું કરો.
બાબુજી. ગમે તે કરો, નકર ગામમાંથી એક માણસ ઓછો થાય હોય રાખજો પછી.
એ ઓછો થાય તો મારા કેટલા ટકા ચા પીવી હોય?
બાબુજી બચાવી લ્યો, બચાવી લ્યો, મારી ભૂલ થઈ ગઈ, બચાવી લ્યો.
બાબુજી ના હોય તો બચાઈ લે બાપરા.
હું બચાઈ લ્યો? કોણ બચાઈ લે?
બાપરો અમે એને કોઈ ગુનો નહીં કર્યો.
અલ્યા હું કોણ બચાવવા વાળો? મારી હું ઓકાત અને મારી હું હેસિયત? તમે બધા કરોડપતિ, તમે બધા રૂપિયા વાળા.
કરોડપતિ હતા, અત્યારે હાલ તો રોડપતિ છું બાબુજી.
અને
હેડીન ના આવ્યો, ગાડી લઈને ફરતો એની જગ્યાએ.
જો ખેમા, ગોમના રૂપિયા વાળા હોય, ગોમનો સરપંચ હોય અને ગોમના કરોડપતિ હોય, એ બધા લડતા હોય ને એટલે અમાર જેવા ગરીબોને વચમાં જવાય ના, નકર ભેટા ભેટા કરે ને અમાર જેવા મહી નાખ. અને અમે તો ગરીબ કહેવાઈએ.
બાબુજી
પણ તમારું સરપંચ હોભર્યું તો વળી મેં પડી જાય ખેમા તો.
કોક કરીને
અરે સરપંચ કહેવાય રે, મારું હોભળતા છે યાર.
ખાલી કશું કરવું નહીં, અમાર બે જણા રાજીપો કરી આલો. હું ભીખ માગી ખયો ગામમાં, પણ ગામમાં તો રહ્યો કે અત્યારે હાલ ગામમાં નહીં ફરી શકતો. કોક ગમે તે સમાચાર કરે ને કે ખેમલો ગામમાં નીકળ્યો તો પેલા છુટ્ટી તરવારે લઈને ફરતા થઈ જાય છે ગામ કોરે મોરે.
અત્યારે ભણો લાકડી લઈને નીકળ્યો જ છે.
લ્યો તો સાને સાને બાબુજી, હું કરું કયો? તો કે ટૂંપો ખાઈને મરી જવાય પાર આવે.
અમે ખેમા તમે છે ને, તમને કોઈ કીધા જેવું નહીં. રીત તો એવી આવે છે કે બે બે લાફા મેલું બધાને.
બે ના ચાર લાફા મેલો પણ રાજીપો કરી આલો.
પણ તમારે તો કૂતરાની પૂંછડી વાકી નો વાકી છે.
ના ના બાબુજી, અમુક કશું વધ્યું જ નહીં તો પૂંછડી બોડો થઈ ગયો છું, પૂંછડી વગરનો. હાવ પેલા કાળિયા ઢેસણે કઈ નાખ્યો મને.
બરોબર છે તમારા માટે, પણ અમે જો ખેમા હું કોઈ જવાબદારી તો લેતો નહીં. સરપંચ ગામમાં રવા દેવો હોય કે રવા દી, ના રવા દેવો હોય તો ના રવા દી. પણ
એક વખત તો જો, એક વખત તો જો, ખાલી તમારું કેવું મનસી મને બધી ખબર છે.
હા, થોડી એક કોશિશ કરું, સરપંચના ઘેર જાઉં અને વાત કરું કે ભાઈ પેલા ખેમલાને હેરાન કરશો અને એટલું કહું, બીજું બધી જફામ હું ના પડું.
હા બરોબર, એમ નહીં
અને બાબુજી તમારું કીધું છે ના મોના, તમે ગામના આગેવાન છો અને તો રહ્યું ગામનું સરપંચ, ચમ ના મોના? બે શબ્દો જઈને કયો દબાઈને એટલે મોની જહ.
તે સરપંચ મોનતા હોય તો જો કે જીવનલાલ તમે, અને મારે એમાં શું જરૂર છે? મોનતા હોય તો મનાઈ દેજો, લે હેડો, મારે નહીં જવું.
જીવણિયા તું બંધ થાકો હજમાં પોકારા છે ને.
એ તો મારું નામ મોના, તમારું.
તો પછી વચમાં હુકા આડી જીભ કરો છો બેહેરો કે તમારાથી વળતું કોઈ નહીં, હુકા હુકા ભ ભ કરો છો વચમાં.
આ તો ખાલી બે શબ્દો કીધા,
બે શબ્દો તમારે કહેવાની જરૂર નહીં.
બાબુજી એને રાજન મેળા ખ્યાલ. હું
તમે તમારા શબ્દો હારામાં વાપરીને એકતા તો પછી શું કહેવાની જરૂર છે તમારે?
કહું છું
આ દીવાના પહાણ રહ્યો, આનું હું ઉખાડી લીધું કે હું હારું કર્યું?
કશું નહીં ઉખાડ્યું, પૈસા વાપર્યા, કશું સારું નહીં થયું.
તારું એ હારું થયું કે એનું એ થયું?
કેમ પૈસા પાછા આયા?
બસ
હોવા આયા તું બેન, તમે ખાલી જઈને કહેજો કે ખેમો ખરો ને ગરીબ ગાય જેવો થઈ ગયો છે, અને તમે કહેતા હોય તો તમારા પગ પકડીને માફી માંગવાની કહે છે, પણ આટલો વખત જતો કરો કે ગામમાં રવા દો, એને પૈસા બાપા કરે છે.
હારું હેડો તાણ ખેમા. પણ ખેમા તું અત્યારે ગાય જેવો થઈ ગયો છે, પણ પછી પાછો વાઘ જેવો થઈ જાય તો પાછો.
આ વાત નહીં રહીને અંદર જે માલની જે પેલી પૈસાની તાકાત હતી ને બધી નીકળી ગઈ છે બાબુજી. પાછો હતો ને એવો થઈ ગયો છે. અમુક કોઈનાથી હું ગરમી નહીં કરું. અને મને ખરું ને બોને થઈ ગયું છે પૂરેપૂરું કે પૈસા હોય ને એટલે પાવર હોય, પણ પૈસા ના હોય ને એટલે સેવી હાલત થાય છે.
હારું હેડ ખેમા, હું જોઉં છું અમુક સરપંચ હું કીધું જઈને બે શબ્દો કહું છું.
જોઉં છું નહીં, બને એટલી કોશિશ કરજો ને. હો
કશું વાંધો નહીં, કહું છું. જો કે અત્યાર સુધી ઓન આ પૈસાનો પાવર હતો અને અમુક પૈસા પટ્યા છે ને એટલે ગાય જેવા થઈને આયા છે.
આવું
પણ પેલા લે પૈસા આયા હતા તે શાંતિથી એ પૈસા શોખ ઇન્વેસ્ટ કર્યા હોય, છોકરા પાછળ વાપર્યા હોય, બૈરાના નોમ દાગીના લીધા હોય, બેંકમાં મેલ્યા હોત તો આ બધા ડખલા થોત. પણ આ પૈસાનો
બાબુજી કે જો કે તમને ખેમલો નડતો હોય ને તો હમો મળશે તો શોખ ઝાડામાં બેસી જાય, પણ કે નહીં તમને બોલો હમો.
અમુક તમે ગાય જેવા થયા છો, રવા દે. અમુક મારા સરપંચને કહેવું પડશે, હોભળું તો બે શબ્દો કહેવા પડે. ગોમનો સમૂહ હેડો ને રવા દે ને ગોમમાં,
કે જો કે ગરીબ ગાય જેવો છે.
એ તો કઉ છું.
બાબુજી કોક રસ્તો કાઢી તો બરોબર. અલે તું
મારો રસ્તો કાઢવાનો, મારું કીધું માનતા
જા કયો ના કાતી તું આટલા દાડા મી ખવડાવી પીવડાવી ના.
ના ખેમા, મારે નહીં જવું.
અરે જીવણિયા તારે નહીં જવું?
ના હું લે જઉં.
હારે એક કોમ કર હેડ, આજ તો ઘણા દાડે તાર ઘેર બપોરે રોટલા ખાવા આવું હો.
ખેમા એ વાત કરવાની જ નહીં. ભોણિયો અને મોમો બે જણા લાકડી ધોકા લઈને ફરતા હોય, નહીં તો ઘેર મારા આવે અને એરા મારા ઘેર આવે મારા હાથ પગ ભાજી નાખ્યો. મારા ઘર મોલમણો ના કરતો, વગરામ શોખ પડી રહેજે.
અરે જીવણિયા મારા રૂપિયા હતા તારું તો ગાંધીનગર રેદું ભરવા આવતો મારા ગાંધી.
એ તો રૂપિયા હતા તાણે, અમે તો કોઈ નહીં કા એટલા વાત ના કરતો આપણા ઘેર રોટલો ખાવાની કૂતરા ના.
બધી ખબર પડે છે મને, નાણા વગરનો નાથીઓ ને નાણે નાથાલાલ. અત્યાર સુધી ખેમાલાલ હતા છેટ હતો, અને અત્યારે હાલ ખેમલો ખવડાવવું એ નહીં.
હા તો સમજી જા કે
બોલો
ખેમલા, મારા કટકો રોટલો વચ્ચે તો કૂતરા નાખ્યો તો એને વફાદાર રહ, પણ તને નહીં આલું.
જીવણિયા બધી ખબર પડે છે, બધી ખબર પડે છે. આ તો બાજુ બેહવા વાળા ખદડા નીકળ્યા, નકા મારી વાતે હની થાય. આ કરોડ રૂપિયાની વાત તને ના લીવત ને તો અત્યાર સુધી મારા પાસે પડી રહ્યા હોત, બીજું કશું નહીં. ઘર ભેગો થઈ જવા દે.
આ ભણિયાનું શું કરવું? ઉઠે છે એવો હુરાતણ માતું નહીં, ઉઠે છે એવો હાથ ગોટાની લાકડી લઈને અને ગોમમાં નીકળી જાય છે અને કરતો કોઈ નહીં, બીજું કોઈ નહીં. આ એના મામા પહાણ પૈસા આવ્યા છે ને, આ એનો પાવર ભણિયાને આવી ગયો છે. પણ એના મામાનું ખરું ને પહાડ રહીને ભિખારી કરવા તો નહીં બેઠો કે, અને પાછો ગોમમાં ઓટો મારી નાખા ગોમની ધારાવાણી દઈને આવશે અને આઈને એવા સમાચાર આવશે ને તે આખો દારો એના મામાનું મગજ કોમ નહીં હાલે. મને ખબર છે, અરે કશું કરતો નહીં, ગોમમાં ખાલી થૂક ઉડાડીને આવશે. એના મામાને હંગાતી હોય ને તો વળી હારું થોડો ફેર પડે, પણ આ ઉઠાય એવો લાકડો લઈને જતા રહેશે. આવું છે જો આમ
એટલે એવું સાત આવડો કરો છો બેઠા બેઠા એકલા?
પુરાતન સર આવી જતો છેટલા ધારીને આવ્યો ગામ વચ્ચે,
જોવા જો તો પેશાલ કીધું જીવણિયાને આલ્યા છે 10,000, તે કોઈ આડું અવળું ના કરે.
એટલે ઉઘરાણી જતો જીવણિયા નાઈ.
ઉઘરાણી નહીં જો, જીવણિયાનું નક્કી નહીં, આપણો શીરો ખાઈ જાય અને પેલા પાહન પટી જશે ને પૈસા, એટલે પાછો યન પાહન બેસતો થઈ જાય, શીરો આપણો ખાય. એટલે ગામમાં ખરા અમે નક્કી કર્યું રોજ રોજ એક ઓટો મારી આવો એટલે મારી આવો.
ઓટો મારી આવજે, બીજું આગુ પાછું કોઈ કરતો ના. તારા મામા પાસે છે ને એને પટાઈ દેવાનું ના કરું પાછો.
એટલે ખેમલાન જોયો પણ શું દેખાણો ના.
ના દેખાય એ તો તારા મામાનો તાપ નહીં ચીરવી હે કપડા. જે આપથી કોમ ના થાય ને એ દાપથી થહ.
એટલે પણ તારે ઘેરે બેહી થોડું રવાય. હમણાં લાકડીઓ મેલ દઈએ ને તો પાછા ખેમાન સમાચાર મળકી, ખેમા તું તાર ગામમાં ફરતો થઈ જા, કોઈ બીક રાખવાની જરૂર નહીં. અને આમ તો
બીજું કોઈ નહીં ભણા, તારે બે ટાઈમ ખાલી ઓટો જ મારવાનો છે, કાકી મેલવાની નહીં કોઈને.
કોઈને નહીં મેલી, પણ ખાલી ખભા હોય ને દેખાય તો ખેમો ગામમાં આવવાના. નકા પાછો આજે 2 જણા પાણ બેસતો છો, કાલે 4 જણા પાણ બેસતો છો, અને પમદાર 10 જણા વચ્ચે બેસતો થઈ જાય ગામમાં ખેમો.
પેલા તો ભણા જોવું જ છે કે ખેમાને બેહાર હશે શિયો.
આ એમાં તો જોતો પણ બધા થઈને આવ્યો, હોટલે ફરતો ફરતો આવ્યો, પણ એકેય મુલાડી દેખાણી નહીં છે.
જો ભણા ખેમો કોકના હંગાતી વાતો કરતો છે ને અને બાજુમાં જે બેહેલો છે ને તો પેલા ખેમાન બૈરામ નહીં મેલવી, પેલા જે વાતો કરતો ને એના બૈરામ આલવાની.
અરે જોઈને આવ્યો જીવણીઓ પાછો આમથી આવતો તો ગામમાં હમ ઘેરથી તે કે ગામમાં જઉં છું, પણ અમિત સાહેબ લઈ જોણ્યા કે ભૈડું થઈ રહ્યું છે પાછું થોડું ભૈડું તો લઈને આવું કે
વાર રાખજે પાછો, આગુ પાછું ના કરીને ઘંટીમ દરાઈ એમ દરાઈ દેજે જીવણિયા કે.
કીધું જીવણ હું એમ નામ નહીં નીકળ્યો, ખૂણા ખટકે જોવા નીકળ્યો છું. અત્યારે શિયો માણસ 6 2 હતા, શી વાત કરે છે, આ હોભળવા જ નીકળ્યો તો જીવણને કીધું તને ખબર નહીં હજી મારી, પણ વાતો એ ચોખ્ખી નહીં કીધી જીવન કે સ્પેશિયલ તને જોવા નીકળ્યો તો ને પાછો ચિંતા બેહી જાય.
એ જીવણીઓ પેપર ખરો ને આખા ગામમાં પૂંચી મેલ છે કે હજી સુધી મોમન ભણો બે લાકડીને ધાર્યું લઈ ફરી છે.
એટલે હેતમ જે આગ પતો એના બેહી રહ્યા છો.
એ તો મામુ ચો જવાની જરૂર છે તારા મામાને?
અમે એટલા પૈસા પાડી બધું ભેળાતું ના કરવાનું હોય શેતી.
અલ્યા ભગવાન ને આલ્યું છે શાંતિથી બેહીને ખાવાનું હોય.
એટલે એટલે એને પટી જાય એટલે પછી પાછા શાંતિથી બેસી જવાનું ને.
બોલે બોલે વાતો કરે વધારે. બાબુજી આવજો ગામના આગેવાન.
ઓહો, કોઈ વાતાવરણ થઈ ગયું છે આજ તો.
ઘણા દારે અમારા ઘેર પગલા પાડ્યા છે
અમે તમારે યાર તમારે ઘેર આવવું એટલે અમારે વિચારીને આવવું પડે.
બાબુજી. તમારા તો ખરા ને હું પગ ધોઈને પી જાઉં ને તોય મારા મનને શાંતિ ના થાય, કારણ કે મને બચાવ્યો હોય ને તો તમે.
બચાયા વાત સાચી, પણ સરપંચ તમારે ઘેર આવવું ને તો અમારે વિચારીને આવવું પડે છે.
બેહો,
એમ કે તમારા ખબર ધાર્યો હોય, લાકડીઓ હોય અને શિયા ટાઈમ તમે ટોગા ભઈ નાખો એનું હું નક્કી કયો?
બાબુજી અત્યારે ખબર ધારીઓ લઈને જ ફરવા મજા છે, કારણ કે અત્યારે ખરા ને ગોઠતા નહીં, શિયાળે વાઘ થઈ જઈશ.
એટલે શિયાળે વાઘ થઈ જાય એટલે વાઘ કોણ થઈ ગયા છે?
અમે તમે શી ગામમાં ખબર નહીં.
આમ તમે નહીં બેઠા હોટલ જાણવા મળ્યું છે.
પણ સરપંચ એક વસ્તુ તો હું સમજી ગયો કે વાળ જ ચીભડો ગળે તો પછી એ વાળનું શું થાય?
હું તો કઉ છું વાર થાર મુઠ્ઠી જ કાઢી નાખવાની, એટલે શીબરું એ નારક વેલોય નારક.
તો પછી તમે ગોમના થઈને સરપંચ જ તમે લોકોને બીવરાવો તો આ ગોમની દશા શું આવે?
બાબુજી હું બીવરાવતો નહીં, બાકી જે સરપંચ ના હામો પડ્યો ને એને હું થર મુઠ્ઠી મુરાડું કાઢી નાખું.
એટલે સરપંચ તમે ગોમના સરપંચ છો અને સરપંચની થોડી ઘણી મર્યાદાઓ હોય.
એટલે મેં હું મર્યાદા ના રાખી, હું ના રાખી?
ગોમમાં ધારિયો લઈને ફળે ને એને સરપંચ ના કહેવાય.
એને
તો ગામમાં સરપંચ નો પુત્ર બને તો ઈવન હું મારા માણસો કઈ પૂજવાના?
એમ નહીં, એ ધારિયો લઈને ફરે ને એવાને લુખા કહેવાય.
એ બાબુજી, મોટું સંભાળીને બોલો.
તાણ હું કહું,
અમે કોઈ તમાર માટે બાબુજી.
એટલે મેં લુખાજી, એટલે બાબુજી તમે મારો પુત્ર લઈ જતા વારેલો તે તમને કોઈ થયું નતું?
મને તો કશું ના થાય. અમાર તો ભગવાનના ઉપર ચાર હાથ છે અને જે દાડો ભગવાનને તારીખ લખી છે ને એ દાડા આપણે ખરા ને પીપળામાં પે જવું ને તો મોત આપવાનું છે, આપવાનું જ છે. અને બાકી જે આ વિદ્યો કરવા વાળા રહ્યા ને ઈવન કે મહી નાખો, લ્યો મહી નાખજો.
કશું નતું થયું
ભગવાનને તારીખ લખી છે એમાં કોઈ મેખ ના મારી એક.
બાબુજી? મારું પુત્ર બનાવ્યું છે ને, પણ એ માણસનું ગામ વચ્ચે પુત્ર ના બેહારું ને તો મારું નામ સરપંચ નહીં.
સરપંચ અમે તમે ઢીલા પડો
અરે હું ઢીલા પર મારી રસા ઉડાડી મેલતા ને ઢીલા પર.
અરે બાબુજી મરી ગયા હોત તો યુવાન બાપાનું હું જોત, બે જણા જતા રહ્યા હોત કે ખાલી થઈ ગયું હોત ઘર હોય.
એ બધું. અલ્યા તમે ગોમના રાજા છો ને રાજા છો, સરપંચ કહેવાય તમે. શેમ કહેવાય ખબર છે? કે તમે જ આવી રીતના ધારિયો લઈને ફરો તો ગોમની પ્રજાનું શું થાય? અને કોક તો કૂતરું તમને કરડી ગયું એટલે તમે કૂતરાને જઈને ડૂચા પડશો.
એટલે તમારો કહેવાનો મતલબ છે બાબુજી,
મારો કહેવાનો મતલબ એટલો જ છે કે સરપંચ તમે અમુક બધું ભૂલી જાઓ અને ના હોય તાણે.
હું ભૂલી જાઉં? સરપંચ ભૂલી જાઉં? આ સેવા કાવતરો થયો છે હું ભૂલી જાઉં? અરે ગોડો માણસ કહેવાય તો ગધેડો કહેવાય એક નંબરનો. કોઈ હું ગધેડો નહીં, ગામનો સરપંચ છું.
પણ સરપંચ હું એટલું કઉ છું કે ના હોય તો અમે ખેમો ખરો ને સાપ પટી ગયો છે.
પટી નહીં જાવ તો હું પટાઈ દે.
અમો પટી જા
અમુક ખરો ને એ ગરીબ ગાય જેવો થઈ ગયો છે અને મારા આગળ આવીને ઘણું કકર્યો છે. અને મને કે સરપંચ,
અરે ગાય જેવો થયો હોય કે ગધેડા જેવો થયો હોય, એના પીઠ ઉપર તો ડફણો પરવાનો જ છે.
પણ સરપંચ એરો મને એમ કહેતો હતો કે સરપંચ કીન તો બે પગ પકડીને માફી માગી લેવી છે મારે, પણ તમે કહેજો કઈ ને કે મને માફ કરી દો એમ.
જોયો ને સેવા આયા સમય એટલે ઊંટ પહાડ કે નીચે આવ્યો કે ના આવ્યો?
ઊંટ પહાડ કે નીચે આવે સરપંચ, પણ સમયની રાહ જોવી પડે.
એટલે હું મારે માની જવાનું, મારે જતો કરવાનો એને.
હું તો કઉ છું સરપંચ, અમે તમે ગોમના સરપંચ છો અને માફ કરી દો ખેમાન. બીજું
એ વાત તો આજે નહીં કાલે નહીં બાબુજી.
ચમ આજે નહીં કાલે નહીં?
જે દારા હું માને ને એ દારો આમાં ગુગા ને સીધો આમાં ગુગ છે. બાકી ખેમલા કે જેટલું જીવવું હોય ને એટલું જીવી લે અને જેટલું ફરવું એટલું ગામમાં ફરી લે. બાકી મોત તો સરપંચના હાથે જ છે.
નહીં છોડવાનો
સરપંચ તમને ખોટું બળ આવી ગયું છે અને તમારે ખોટો પાવર આવી ગયો હોય એવું લાગે છે મને. ખેમલાનો તો પાવર ઉતરી ગયો છે, આમ તમારો પાવર મને લાગે છે ઉતરવાની.
એ શ્યામ ઉતરી જશે ને સરપંચ ને બધી ખબર છે, હનો પાવર હતો ને એ ખબર છે.
એ તો મને ખબર છે યાર, હે ભાઈ નો પાવર હતો.
એ કોના પાસે રહેશે કે રહે?
ના રે સરપંચ, સમય જોઈને.
બસ તને કાલ સમય નો તો આજ અમારો સમય છે.
પણ સરપંચ વાત હોભળો, તમે કોઈ જીવણિયાના હાથ પગ ભાગ્યા છે અને ખેમાન કોઈ ખોટો હેરાન નહીં કરો, મારી વાત સમજી
ના ના,
ના.
જો.
મને ઘણું હેરાન કરે છે, રાતે મને ઊંઘ આવી નહીં બાબુજી.
અરે બાબુજી કેટલા હેરાન થયા છે એના પૂતળો પાડીને તો ખાધું નહીં, ખાધું બબે દાડા સુધી.
પણ લે તમને એનો મહી નાખવા આવ્યો તો પણ મરી ગયા ખરા તમે?
અને મરી ગયો હોત તો,
અરે મરી જાત તો હું લઈ લ્યો હોત.
મરી તો નહીં જાય ને.
અને મરી ગયો હોત તો મંજીરા વગર જ કા.
આ પૂતળું હું લઈ ગયો તે હું મરી ગયો? હું મરી ગયો?
ના છોડવાનો તો નહીં.
તો પછી મારી વાત સાંભળો, હું તો કઉ છું ગામમાં આવા વેરઝેર ના ચાલે. હું તો પેલાય કહેતો હતો કઈ કઈ થાચો એમના એમ તો 100 મહિના જ્યાં ના તો એ સમાધાન કરો અને બે જણા ભેગા બેહો અને આખું ગામ ભેગું બેહાડો.
ના ના, હાલ તો સમાધાન નહીં થાય બાબુજી, હજી તો કાઠું પડશે. ખેમાન કે હજી તો ખરા ને ઘણા ઘંટીઓના આટા ખાવા પડશે તારા કે.
સરપંચ હું તો તમને સમજાવવા આવ્યો છું, ના સમજો તો કોઈ નહીં.
સરપંચ ને સમજવાની જરૂર નહીં, સમજેલા જ છે કે કેવું હોય તો કહી દેજો.
સરપંચ મારી વાત સમજો, હું સમજાવું છું તમે સમજો તો બરોબર છે, નકર તમને જે દાડ સમય સમજાવશે ને એ દાડ તમે નહીં સમજી શકો પછી.
એ જ જોઈ લે હું બાબુજી.
એટલે તમારે સમાધાન નહીં કરવું, ખેમાન માફ નહીં કરો
નહીં કરવું, નહીં કરવા, જે દાડા દેખો ને એ દાડા એને પૂરું પિક્ચર.
અને મારી વાત નહીં હોભળવી.
મેં તમારી શું વાત ના હોભરી, ગમતી બીજી વાત હોય ને તો હું હોભળે, બાકી ખેમાની વાત હું નહીં હોભરું. એ તો મારા મગજમાં ખરી ને ફિટ થઈ ગઈ છે.
અમે હારું તાન તમારે જે કરવું એ કરો. હું તો આ બે શબ્દો કહેવા આવ્યો તો અને ગામમાં આયા
મારે જે કરવાનું છે ને બાબુજી, એ મારે કોઈ કઈ કરવાનું નહીં.
હારું તાન. અમે જો તમે મહી નાખ્યો ને તોય જેલના હળિયો પાછળ જહો. એના કરતી હું તો કહું સમજી જો તો સારું છે. અને બે શબ્દો કહેવા આવ્યો તો કે ગોમવાળા બધા મળી હંપીને ભેગા બેહીન રોટલા ખવાય અને ભેગા બેહીન,
ના ના, ગામમાં તો બહુ પાવર છે ખેમાને, મને ખબર છે. મારા નામની તો સેવી વાતો કરે છે રે.
મારું તો એટલું જ કહેવું છે કે ભેગા બેહીન બધા ચા પીવા ને એવું મારે કરી આલવું છે.
ચા તો ચા, પણ સાસે પીવી નહીં ખેમા હંગાત તો.
બસ તાન આમ તમારે જે કરવું એ કરો. આટલું બે શબ્દો કહેવા આવ્યો તો
ના
ના ના, તમે તમારા રસ્તા કમ્પ્લીટ છો બાબુજી.
પણ ના હોભળો તો કોઈ
બીજી કોઈ વાત હોય ને તો તમે આવજો, આપણો પ્રેમથી બેહીને એનું સમાધાન કરીજો. બાકી ખેમાની વાત લઈને ના આવતા.
ના ના, હું મારે તો કોઈ કહેવું નહીં. આમ તમે બધા ભેગા થઈને કૂટી લેજો. આ તો સારું થતું તું ગામનું.
ના ના, એ તો સમય આવશે એટલે કનું કૂટી લેવું ને તો અમે તમને ખબર પડી જશે.
સારું હેડો, તમને જે ગમે એ કરો તાણ. આમ મારે વધારે પડતું વચમાં બોલાય ના ભાઈ.
જોયું ને ભણા, જોયું ને તારા મામાનું દબાણ ખરું ને, ખેમલો ખરો ને, અમુક મને લાગે જીવવી નહીં હેકા, પટી જશે, બધી બાતથી પટી જશે. એટલે બાબુજીના પગ દબાવ પોકી જશે, પણ હાલ આપણે નમતું નહીં હાલવાનું બા.
ના, આ ખરા ને બાબુજીને ખેમલા જ મોકલ્યા છે કે બાબુજી તમે આગેવાન છો, ના હોય તો સરપંચ બે શબ્દો કિયા. એમના બાબુજી હોય નહીં આયા,
એટલે તારા મામા કોઈ ગોડા નહીં તે પોહલાઈ જોઈ. પણ
નહીં છોડવાનો. ખેમાન કે તારા જો રહું હોય ને.
ના ના, આપણે કશું કરવાનું નહીં, પણ ખેમાને એવું લાગુ છે કે ના સરપંચ મને છોડશી નહીં.
અરે હેડો જતો હોય તો પાછળ ખંખારો ખાવાનો એટલે પટી કર ફરી ખબર.
ભણા દાપ તો રાખવાનો જ છે, એટલે એવું છે ગામમાં ખોટા ખોટા ના કરે.
હવે હું કવા છોડવો પડે.